તો ગાઈસ, પ્રિન્સનો થોડા ફટાકડા લેવા છે ઘેર ફોડવા, તો આ દુકાન બની છે રસ્તામાં ને, તો લઈ લઈએ ફટાકડા, થોડી વાર ફોડાય એવા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છે બેસણામાં. તો સ્વીટુના ફુવા અવસાન પામ્યા છે, એટલે કે મારા ફુવાજી. તો અમે ત્યાં જઈએ છીએ મહેસાણા વિજાપુર બાજુ, ને રિટર્નમાં મારી સાસરી એટલે સ્વીટુના ઘરે થઈને પછી પ્રિન્સને લઈને રિટર્ન આવશું. બરોબર ને સ્વીટુ?
બરાબર. પ્રિન્સ માટે સરપ્રાઈઝ.
બરોબર. પ્રિન્સને કીધું નથી કે આના રિટર્નમાં લઈ જવાનો છે, નહીં તો બૂમા બૂમ કરી મૂકે પાછો.
પેપર આપવા માટે ટેન્શન છે એક તો.
હા, એનું પરીક્ષા પતી જશે એટલે 5 વાગે પેપર પતશે, એટલે રિટર્નમાં એને લઈને નીકળીએ, બરોબર?
બરાબર.
ફટાકડા લઈ આપવાના છે એવું બહાનું કાઢી દેશું. તો ગાઈસ, ગાંધીનગર પહોંચી ગયા છીએ અમે. ગાંધીનગર ડીમાર્ટે આવી ગયું છે. જૂની યાદો, દેગામ રહેતા હતા ત્યારે અહીંયા ખરીદી કરવા આવતા. હજુ લગભગ 40 કિલોમીટર જેવું બાકી છે જવાનું, તો જઈએ. તો ગાઈસ, માણસા પહોંચ્યા છીએ. તો ફોન આવ્યો મારા શાળાનો, તો એ પણ રસ્તામાં જ છે, તો કે રાહ જુઓ, સાથે સાથે જઈએ. એટલે એમને રસ્તો ખબર છે, અમને ઓછો ખબર છે. આમ તો મેપમાં મળી જાય, પણ મેપ બંધ કરીને એમની સાથે જતા રહીએ, જોડે જઈએ તો મજા આવે. શું કહેવું? એ ભાવ સ્વીટુન ભાઈ છે એટલે ઊભું રહેવું પડે, નહીં તો સ્વીટુન ભાવ ખોટું લાગી જાય. ગાડી આવી ગઈ છે મારા શાળા એમની, આગળ જાય નેક્સોન, એમની પાછળ પાછળ જઈએ છીએ, એ જોડે પહોંચી જવાય. બરોબર ને? ખુશ ને? આવી ગયા. મોટી મમ્મી આયા ને એટલે ગાડી બદલી લીધી. તો ગાઈસ, સાસરીમાંથી પણ બધા વડીલો આવી ગયા છે બેસણામાં જવા માટે, તો બધા સાથે સાથે જઈએ. તો ગાઈસ, રિટર્ન જમવાનો પ્રોગ્રામ હતો, તો જમી લઈએ. મારા શાળાને બધા જોડે બેસ્યા છીએ કાઉન્ટર પર રિટર્ન. મસ્ત જગ્યા છે જમવાની. સ્વીટુ, અહીં બે જા. ગાઈસ, રસ્તામાં સ્વીટુ અને મારા સાસુ અને કાકીજી સાસુને બધા જામફળ ને કાકડી ને સિંગોડા ને બધી ખરીદી કરે છે. પ્રિન્સને સિંગોડા બહુ ભાવે એટલા માટે. ગાઈસ, આવી ગયા છીએ સાસરીમાં સ્વીટુના ઘરે. હવે થોડી વાર આરામ કરશું અને પછી પ્રિન્સ હમણાં 5 વાગે પેપર લખીને એનું આવશે ઘરે, એટલે એની એક્ઝામ જ પૂરી થઈ જાય છે, એટલે પછી એને ઘરે લઈને જઈએ, કારણ કે બહુ દિવસ મામાના ઘરે રહ્યો. હવે લઈ જઈએ બોપલ, મને પણ એના વગર ગમતું નહીં, એટલે હવે 5 વાગે પેપર પૂરું થાય એટલે લઈ જઈએ, બરોબર? રહેવા દેવા છે ઘરે?
ના, બે નહીં જાનો.
બસ સ્વીટુ ગયા છે કે બહુ દિવસ થયા હવે નહીં.
બહુ દિવસ થયા. નવરા કોણ લે માર જોડે એન વગર.
સાચી વાત છે.
તો ગાઈસ, 5 વાગી ગયા છે. તો મારી ગાડી સાસરીમાં પાર્કિંગમાં ફસાઈ ગઈ હતી. મારા સાળાની ગાડી પાછળ પડી હતી, તો એ જ ગાડી લઈને પછી પ્રિન્સને લેવા આવ્યો છું. 5 વાગે પ્રિન્સનું પેપર પતી જશે એટલે એની નજીક સ્કૂલ છે, તેની માસીની સ્કૂલમાં જ છે, તો એના માસી લઈને આવશે. પછી અહીંયાથી હું પિકઅપ કરી લઈશ, પછી પાછો સાસરીમાં જઈશ અને પછી એનું સામાન બધો પેક કરીને અમે જઈશું બોપલ. તો રાહ જોઈએ પ્રિન્સ આવે ત્યાં સુધી. ગાઈસ, ફાઇનલી મારો લાડકવાયો આવી ગયો છે. કેટલા દિવસથી હતો અહીં?
7 8.
હા.
7 8.
એક્ઝામ પૂરી? પ્રિન્સ આવી ગયો છે, એક્ઝામ પૂરી. બહુ દિવસે મળ્યો છોટ્યો. ચલો હવે તાર જઈએ જાલિયા મઠ, બરોબર? સ્ટેશને ઊભા હતા ગાઈસ લેવા માટે, પ્રિન્સને પિકઅપ કરી લીધો. હવે જઈએ પાછા સાસરીમાં. આટ કેવિન બાપુ, જઈએ ઘેર. જો તાર ભાઈબંધને ઉઠાઈ જાઉં હું.
આવશે.
આવું છે તારે?
ના ના.
હા, કેટલા દિવસ રખડ્યા?
અમે?
હા.
બહુ દિવસ.
મજા આવી ને?
હા.
સ્ટન્ટ બહુ કર્યા નહીં સાયકલના? હા, જાલિયાન ભટ્ટના બંકાઓ નહીં. મળીએ ચાલો પછી.
હા.
હા બેટા, Happy New Year advance.
Happy New Year.
Messing with my head again. You had your heart.
Rice, પ્રિન્સે મિર્ચી બોમ્બનું એક પેકેટ લીધું છે. કેટલા અંદર 36 આવે ને? એટલે લગભગ જુઓ ને, 36 આવે એટલે 20-25 મિનિટ બૂમ પડાવી દેવાની સોસાયટીમાં, બરોબર ને? રોજનો ખર્ચો મારા ચાલુ થઈ ગયો થોડો થોડો દિવાળી સુધી. ગાઈસ, ફાઇનલી બોપલ આવી ગયા ઘરે. બે ભાઈઓ જો બહુ દિવસે ભેગા થયા. જ્યોતિર, કોણ આવી ગયું બેટા? હા, ઓ જ્યોતિર.
ઉધરસ થઈ.
જ્યોતિર, કોણ આવ્યું? બોલાય છે. આઠ શું વાત છે! જો પિંચુ અને ભાઈ કહેવાય, ખવડાવ્યું ને? તો પછી પપ્પા શું કહો? ચોરી છે મારો. મધુબેન, શાંતિ?
હવ.
શું કરે છે?
ખાધું પીધું ને આરામ કર.
ખાઈ લીધું હતા રાતનું બાકી?
ના ના, બાકી.
બાકી છે ને. બપોર શું ખાધું તું આજે?
મસ્ત બનાવ્યું તું તાર પપ્પાએ.
શું બનાવ્યું તું?
રીંગણ બટાકા ને વટાણાનું શાક ને ખીચડી.
અમે તો ત્યાં બેસણામથી પછી રિટર્નમાં એક જગ્યાએ જમવાનું હતું, ઘર જેવું જ તે મસ્ત.
હા.
એ રાખ્યું જ તું ત્યાં રસ્તામાં જમવાનું, જમી લીધું બધાએ, મજા આવી જાય હવ.
મસ્ત બનાવ્યું તું સાસ.
સ્વીટું ને ફુવા ઓફ થઈ જાય, હગ્ગા ફુવા એને.
સગા જવું પડે.
એટલે જવું જ પડે. ગાઈસ, પ્રિન્સના ઇન્સ્ટાગ્રામ અત્યારે ડિલીટ મરાવરાવ્યું છે. મારી દીધું ઇન્સ્ટા ડિલીટ, કારણ કે ઇન્સ્ટાનો બહુ ઉપયોગ વધી ગયો હતો, એટલે હવે માપમાં રહેવાનું, ભણવાનું ચાલુ કરવાનું છે. એટલે યુટ્યુબ વાપર તમ તાર જે વાપરવું એ, ઇન્સ્ટા હજુ આપણી ઉંમર થઈ નહીં, બરોબર ને? 18 વર્ષ થવા દો, કાં તો પછી કંઈક એવું કરો કે જેથી ઇન્સ્ટા વાપરીએ આપણે, બરોબર? બહુ સોશિયલ મીડિયાથી દૂર રહેવામાં મજા આવશે, હા ને?
પ્રિન્સે મરચી બોમ્બ ફોડવાનું ચાલુ કરી દીધા છે. આય હાય, જોરદાર. હાચવીને ફોડજે હો બેટા, નીચે મૂકીને જ ફોડજે. શું કીધું? શું કરો છો લે બે જણા?
વિડીયો જોઈએ છે.
આઠ બંકેશ, આ જો લાડ આવી ગયા. જો કેટલા દિવસે?
બહુ.
10 દિવસનો પ્રેમ હંગાત ઉભરાઈ આવ્યો જો જ્યોતિરના. જ્યોતિર, મૂક્યો ભાઈ પાછો ચાલ્યા? હા, પિંચુ ભાઈ કાલ મૂક્યો ચાલ્યા? હા, નહીં મૂકવા, નહીં મૂક્યો. vlog એડિટ કોણ કરશે? જો જ્યોતિર vlog એડિટ કરવાનું ગયા છે. પ્રિન્સ તો ના પાડે છે. હું જો ગાઈસ, આટલા દિવસ એ મામાન ઘરે જતો રહ્યો તો હું કરતો હતો, તો મને આમ તો ફાઈ ગયું છે ઘણું બધું, થોડું ઘણું નથી આવડતું હજુ, પણ પ્રિન્સ ના પાડે છે. નહીં કરી આપું?
ઊંઘવા થાકી ગયો છું.
vlog એડિટ કરી દે પછી હુઈ જા.
પેપર લખીને મગજ ખરાબ.
પેપર પછી તો પછી એક્ઝામ હોય તો લખવું તો પડે ને. જ્યોતિર, તું કરી દે ને vlog એડિટ. હા, એ બીજા દિવસથી કોઈ જોવો જ નહીં ભાઈ. તું એડિટ કરું તો આમથી આમ થઈ જાય બધું. હા બંકેશ, તો ચલો હું એડિટ કરી દઉં છું. હા ને?
ઓકે.
હા, તો ગાઈસ, રૂમમાં આવી ગયો છું ઉપર. હવે સુવાની તૈયારી થાય છે. બંને ટેણિયાઓ આવી ગયા છે મારા, તો સૂઈ જઈએ હવે. તો આજ તો બેસણામાં ગયા હતા, સ્વીટુના ફુવા અવસાન પામ્યા હતા એટલે જવું પડે એવું હતું. સામાજિક પણ અમુક થોડુંક રહેવું પડે, સંબંધ સાચવવા પડે. તો આજના વ્લોગમાં એટલું કંઈ એડ નથી કરી શક્યો, એટલે માટે માફ કરજો સબસ્ક્રાઈબરો. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય.